હલો ગાઈઝ, હોપ તો તમે બધા મજામાં છો. હું હાલ છું યુકેમાં અને હું તમને આજે વાત કરવા જઈ રહ્યો છું બ્રિટનનું એક સેકન્ડ લાર્જેસ્ટ સિટી, જેનું નામ છે બર્મિંગહામ. તો બર્મિંગહામ સિટીની તમામ લોકલ ગવર્મેન્ટ ફેસિલિટીઝ છે એ પૂરી પાડે છે બર્મિંગહામ સિટી કાઉન્સિલ. તમે બધાએ સાંભળ્યું હશે કે સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસમાં બર્મિંગહામ સિટી કાઉન્સિલનું દેવાળું ફૂંકાઈ ગયું હતું. આ સાંભળીને તમને નવાઈ લાગશે કે શું યુકેની અંદર પણ દેવાળા ફૂંકાય છે કાઉન્સિલના? તો હા, એ વાત સાચી છે. ખાલી એક બર્મિંગહામ જ નહીં, પણ એવા બીજા ઘણા બધા સિટી છે જેના દેવાળા ફૂંકાવાની અથવા ઉઠામણા થવાની તૈયારીમાં છે. તો આજે આપણે ખાલી વાત કરીશું બર્મિંગહામની. તો સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસમાં સેક્શન એકસો ચૌદની જાહેરાત થઈ ગઈ હતી. એનો મતલબ એવો થાય કે હવે કોઈ પણ પ્રકારની નાણાકીય જવાબદારીઓ પૂરી પાડી શકશે નહીં. આવું એટલા માટે કારણ કે આર્થિક રીતે તમામ તમામ એંગલથી સિટી કાઉન્સિલ ભાંગી પડ્યું હતું. એવું એટલા માટે કારણ કે ઘણું બધું એના ઉપર દેવું થઈ ગયું હતું. તો આ દેવું કેટલું થયું હતું, શું લેવા થયું હતું, એના પાછળના કારણો આપણે વન બાય વન જોઈએ. તો સૌથી પહેલું કારણ છે ઇક્વલ પે ક્લેમ્સ. બે હજાર દસ પહેલાં કાઉન્સિલની અંદર મેલ અને ફિમેલ એમ્પ્લોઈઝના ઇક્વલ પે રેટ્સ નહોતા. ટીચિંગ આસિસ્ટન્ટ, ક્લીનર્સ અને બીજા ઘણા બધા સેક્ટરના એમ્પ્લોઈઝ, અને એમાં તો ખાસ કરીને ફિમેલ એમ્પ્લોઈઝ, જેના પે રેટ મેલ એમ્પ્લોઈઝ કરતાં ઘણા બધા ઓછા હતા, જેના લીધે ઘણા બધા ક્લેમ્સ ગવર્મેન્ટને થયા અને આ બધા ક્લેમ્સને લીધે સાડી છસોથી સાડી સાતસો મિલિયન પાઉન્ડ જેટલું ચૂકવણી કાઉન્સિલને કરવી પડી. એ થયા પછી પણ બીજા અઢીસો મિલિયન પાઉન્ડનું દેવું બાકી રહ્યું કાઉન્સિલ પર. બીજું કારણ છે, બે હજાર બાવીસમાં કાઉન્સિલે એક નવો IT system software Oracle લગાવવાનો પ્રયાસ કર્યો, જેનું શરૂઆતનું બજેટ હતું ઓગણીસ મિલિયન પાઉન્ડ. પણ પછી પાછળથી પ્રોજેક્ટ સક્સેસફુલ ના રહેવાને લીધે અને બીજી ઘણી બધી પ્રોબ્લેમ્સના લીધે એ બજેટ પહોંચી ગયું સો મિલિયન પાઉન્ડ જેટલું. તમે અને હું બધા જાણીએ છીએ કે આ ઓછા બજેટમાંથી મોટા બજેટ થઈ જવા પાછળના જવાબદાર કારણો શું શું હોઈ શકે. દરેક વખતે જરૂરી નથી કે આપણે જે વિચારીએ એ જ કારણો. જરૂરી છે કે તે નાના મોટા ગાબડા પણ પડતા હોય, જેવી રીતે આપણે ઇન્ડિયામાં સાંભળીએ છીએ એ રીતે. અને છતાં આ સો મિલિયન પાઉન્ડનું બજેટ ફાળવ્યા પછી પણ છેવટે મેન્યુઅલ જે કામ બધું પેન્ડિંગ હતું એ પૂરું કરવું પડ્યું. એના પાછળ ચાલીસ હજાર કલાકનો ઓવરટાઈમ અને બીજા વન મિલિયન પાઉન્ડ જેટલો એક્સ્ટ્રા એક્સપેન્સ થયો હતો. આના પછી છે ત્રીજું કારણ. તો ત્રીજું કારણ એ છે નાણાકીય ગેરવ્યવસ્થાપન. એટલે એવું થયું કે બે હજાર બાવીસ અને ત્રેવીસમાં બીજી ઘણી નાની મોટી ખામીઓ સર્જાઈ, એટલે કે ઘણા નાના મોટા ગાબડા પડ્યા, ઘણા નાના મોટા ખર્ચા આવ્યા અને એમાં પ્રોપર મેનેજમેન્ટ ના રહ્યું ફંડિંગ્સનું. ફંડિંગનું ઇનકમિંગ અને આઉટગોઈંગ છે એ ઇમ્પ્રોપર હોવાને લીધે ફરી એટી સેવન મિલિયન પાઉન્ડ્સનું દેવું થયું કાઉન્સિલ ઉપર.
આના પછી ચોથું કારણ આપણે વાત કરીએ તો સેન્ટ્રલ ગવર્મેન્ટ તરફથી મળતું ફંડિંગ છે એમાં એકવીસ ટકાનો ઘટાડો થયો. તો ઓલરેડી સિટી કાઉન્સિલ દેવામાં છે અને ફરી ઉપરથી મળતું ફંડિંગ છે જે રિકવર ના કરી શક્યું સિટી કાઉન્સિલ, અને છેવટે સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસમાં સિટી કાઉન્સિલને હાથ ઊંચા કરી દેવા પડ્યા. તો આ આ હાથ ઊંચા કરી દે તો શું થાય? લોકોને મળતી સુવિધા છે એ ઓછી થઈ જાય, લોકોને એનો પૂરતો લાભ ના મળે, છતાં પણ લોકોને દર મહિને અથવા દર વર્ષે જે પણ કાઉન્સિલ ટેક્સ આવે એ ભરવો પડે. તો હાલમાં પણ જે લોકો બર્મિંગહામમાં રહે છે એ લોકો દર મહિને અને દર વર્ષે વધારે પડતો ટેક્સ ભરે છે અને સામે એટલી જ એ સુવિધાનો લાભ ઓછો મળે છે. તો આ જ સિટીઝ નહીં પણ આવી ઘણી બધી, આ સિટીઝ નહીં પણ આવી ઘણી બધી એવી સિટીઝ યુકેમાં છે કે જે દેવાળું ફૂંકાવાની તૈયારીમાં છે અથવા તો ફૂંકાઈ ગયા છે અથવા તો ફૂંકાવાના છે. તો જ્યારે પણ તમે યુકેની અંદર તમારું સ્ટેબિલાઇઝેશન વિચારતા હો, તમે કંઈ પ્રોપર્ટી ઓન કરવાનું વિચારતા હો અથવા તમે તમારી લાઈફને સ્ટેબલ કરવાનું વિચારતા હો, તો always check first area and area's council and status of council, અને પછી જ ત્યાં તમે પાંચ, દસ કે પંદર વર્ષ કે પચાસ વર્ષ ત્યાં રહેવાનું અથવા ત્યાં સ્ટેબલ થવાનું વિચારો. તો હોપ તમને આ વીડિયો ગમ્યો હશે અને ફરી આવા નવા નવા વીડિયો અને આવી નવી નવી માહિતી જાણવા માટે મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો ગાઈસ. જો તમે સબસ્ક્રાઈબ નહીં કરો તો તમને મારા નવા વિડીયોઝના અપડેટ નહીં મળે. તો પ્લીઝ મારી ચેનલને શેર કરો, ફોલો કરો, જે પણ કરવું પડે તે કરો, પણ કરો. I will see you in next video, guys.